सारे जहां से अच्छा हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा।
मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
ये जो देश है तेरा, स्वदेश है मेरा, तुझे है पुकारा। ये वो बंधन है जो कभी टूट नहीं सकता, ये जो देश है।
वंदे मातरम, वंदे मातरम।
ਦਰਦ ਨਿਮਾਣੇ ਦੀ ਪੀੜ ਨੂੰ ਹਰਦੇ, ਓ ਰੱਬਾ ਮੇਰੇ, ਕੋਈ ਕਲਮਾ ਪੜ੍ਹ ਦੇ। ਓ ਮੁੱਦਤਾਂ ਹੋਈਆਂ, ਓ ਜ਼ਿੰਦਗੀ ਹੱਸਿਆ, ਮਰਹਮ ਬਣ ਜਾ ਹੁਣ ਮਹਿਰਮਾ।
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। केसरी।
એટલા માટે હું શ્રી ગિરધરભાઈ જોશીને આહવાન કરીશ કે તેઓ આવશે અને ચૌદ ઓગસ્ટ અખંડ ભારત સંકલ્પ દિવસ શા માટે ઉજવીએ તેનું માર્ગદર્શન આપશે.
ભારત માતા કી હર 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 હર.
સૌ પ્રબુદ્ધ દ્વારકાના નાગરિકો અને ખાસ કરીને હિન્દુસ્તાનની સરજમી ઉપર રહેતા એક મનની અંદર સંકલ્પ કર્યો છે કે આપણા ભારતથી અલગ થયેલા જેટલા દેશો છે, આમ તો આપણી સંસ્કૃતિ જંબુદ્વીપથી માંડી અને મિસર સુધી આપણી સંસ્કૃતિ એક વખત હતી. જ્યારે વીર યોદ્ધા અને ચાણક્ય, ચંદ્રગુપ્ત મૌર્ય, ચાણક્ય એના વખતે આપણી સંસ્કૃતિ જે છે, આપણો દેશ છે, હિન્દુ સનાતન સંસ્કૃતિના ધ્વજા પતાકા છે આ મિસરની સીમાડા સુધી હતા અને આમ જંબુદ્વીપ સુધી હતા. આજે આપણે ફરીથી એ સંકલ્પના સાથે જે આપણાથી અલગ પડ્યા છે જે દેશો, એ દેશો ફરી એક થાય એના માટે થઈ અને બધા જ જે હિન્દુસ્તાનના કાર્યકરો તમામ જેટલા જેટલા આપણા ઓર્ગેનાઇઝેશન છે, જેટલી સંસ્થાઓ છે ભારત વર્ષની અંદર સંસ્કૃતિ માટે, સનાતન માટે, હિન્દુ માટે જેટલી સંસ્થાઓ કામ કરે છે, જેમાં કાર્યરત છે, બધા એક સ્વપ્ન સેવ્યું છે. ખાસ કરી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દ્વારકા દેવભૂમિ દ્વારકાના હિન્દુ સંગઠન સૌ જ્યારે સાથે મળ્યા છીએ ત્યારે ચૌદમી ઓગસ્ટના સાંજે આપણે બધા એક સંકલ્પ કરી, વા એ સંકલ્પ મનમાં છે જ, પણ એ સંકલ્પને વારે વારે યાદ કરીએ છીએ. અને યાદ એટલા માટે કરીએ છીએ કે હંમેશા માટે આપણા મનની અંદર એ સ્વપ્ન જાગૃત રહે કે આપણે અખંડ ભારતનું સ્વપ્ન જે તૂટેલા છે, આપણાથી વિખાય વિખરાઈ ગયેલા છે અને કોઈ કારણોસર જે દેશમાંથી વિખૂટા પાડવામાં આવ્યા છે, કોઈક દેશના ગદ્દારો અને કોઈક દેશ બહારના દુશ્મનો, આ બધા સાથે મળી અને જે કોઈક ષડયંત્રપૂર્વક જે ભાઈચારા ભાઈચારાનું નિકંદન કાઢી અને આપણી જે સંસ્કૃતિને મિટાવવા માટે થઈ અને હંમેશા માટે થઈને તત્પર હોય છે, એવાઓ સામે લડી એને દેશની બહાર કાઢી અથવા તો એને દેશની અંદર જ એનામાં સારા વિચારો ભારત પ્રત્યે, ભારત માતા પ્રત્યે, રાષ્ટ્ર પ્રત્યે, રાષ્ટ્રભક્તિ પ્રત્યે અને રાષ્ટ્રપ્રેમ પ્રત્યે થાય એના માટેનો જે સંકલ્પ છે એ આજના દિવસે સૌ લઈએ છીએ. ભારત માતાનું પૂજન કરીએ છીએ, કારણ કે આપણે બધા છીએ તો એક આ એ ભૂમિ ઉપર છે, આ વીરોની ભૂમિ ઉપર છે, આર્યવ્રત ઉપર છે, હિન્દુસ્તાનની ભૂમિ ઉપર છે કે જ્યારે વિશ્વને ખબર નહોતી ત્યારે વિશ્વને નદીઓનો, પર્વતોનો, પ્રકૃતિનું મહત્વ જે છે એ આપણી ભારત ભૂમિએ સૌને આપ્યું છે. ત્યારે એ ભારત ભૂમિ અખંડ રહે, અખંડ ભારતનું સ્વપ્ન જે આપણાથી છૂટા પડેલા રાજ્યો છે, છૂટા પડેલા દેશો છે, છૂટા પડેલા વિસ્તારો છે, ફરીથી એક થાય અને ફરીથી રાષ્ટ્રધર્મ માટે નેક થાય, એમની સૌ સંકલ્પના સાથે આજે ફરીથી મા ભારતીને વચન આપીએ છીએ કે રાષ્ટ્રને અને અખંડ ભારતનું જે સ્વપ્ન છે એ અમે બધા હે મા હે ભગવતી હે ભારતી અમે અમારા મનની અંદર જીવંત રાખશું. બોલો ભારત માતા કી
दुनिया वालों बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी। हिंदुस्तानी। हमने कहा है
तुम भी कहो।
फिर मुस्कुराएगा इंडिया, फिर जीत जाएगा इंडिया, जो साथ दे सारा इंडिया, फिर मुस्कुराएगा इंडिया।
सारे जहां से।
ਦਰਦ ਨਿਮਾਣੇ ਦੀ ਪੀੜ ਨੂੰ ਹਰਦੇ।
केसरी।
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी,
हमने कहा है तुम भी कहो।
फिर मुस्कुराएगा इंडिया, फिर जीत जाएगा इंडिया, जो साथ दे सारा इंडिया।
केसरी।
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी,
हमने कहा है तुम भी कहो।
फिर मुस्कुराएगा इंडिया, फिर जीत जाएगा इंडिया, जो साथ दे सारा इंडिया, फिर मुस्कुराएगा इंडिया।
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा।
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ।
આજના દિવસે ખાસ કરીને દેવતીર્થ દ્વારકાના આંગણે જ્યારે આવતીકાલે પંદરમી ઓગસ્ટ છે, ત્યારે આમ જોઈએ તો અઢારમી સદીના અડધા સૈકાથી આપણા ભારત દેશમાંથી સાતેક જેટલા દેશો જે વિખૂટા પડી ગયા છે, એમને એક કરવા માટેનો સંકલ્પ વર્ષોથી આપણે જીવંત રાખ્યો છે. અને એ જીવંત સંકલ્પને આપણે આજના દિવસે ચૌદ ઓગસ્ટના દિવસે સમી સાંજે દેવભૂમિ દ્વારકાના આંગણે બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, બાકીની રાષ્ટ્રપ્રેમી આરએસએસની શાખાઓ તેમજ દરેક જે રાષ્ટ્રપ્રેમી સંસ્થાઓ છે એના દ્વારા ભારત માતા પૂજનનો કાર્યક્રમ કરી જે આપણો સંકલ્પ છે અખંડ ભારતનો સંકલ્પ, એને કાયમી માટે જીવંત રાખી અને આવતા દિવસોમાં કાયમ માટે જે આપણે યાદ રાખીએ છીએ, એમની પ્રાર્થના કરીએ છીએ કે આપણો દેશ જે છે અખંડ ભારત ફરીથી બને, એના માટે થઈને દરેક જન જનની અંદર આ સ્વપ્ન જાગૃત રહે કાયમી માટે, દરેક જન જન આ સ્વપ્ન માટે થઈ અને કાયમી માટે થઈ અને મા ભગવતી ભારતીને, ભગવાન કાળિયા ઠાકરને, ભગવાન શિવને બધાનેથી પ્રાર્થના કરે કે કે આ ભારત જે મા ભારતી જે છે એ અખંડ થાય અને એના માટેનો સંકલ્પ કાયમ માટે થઈને જીવિત રહે. એના માટે થઈ આજે દેવભૂમિ દ્વારકા તીર્થસ્થાનમાં ભારત માતા પૂજનનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો. ગામના રહીશો, દરેક સંસ્થાના સંસ્થાપકો અને ગામના બધાએ ભારત માતાનું પૂજન કરી આજના દિવસને યાદગાર બનાવ્યો. ભારત
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.